નમસ્કાર, આ છે Cradle plants. આ અમારી સ્કૂલની શોભા વધારવા આજે સરસ મજાનું જો અમે ગાર્ડન બનાવવા જઈ રહ્યા છે. તો હું અને અમારી આઠમા ધોરણની દીકરીઓ જો ડિપાર્ટમેન્ટ વહેંચી દીધા છે. આને આટલો ભાગ, આને આટલો ભાગ, મારો આટલેથી આટલો મેં મારું ખોદકામ કરી દીધું છે. અને અત્યારે જો ખોદકામ થઈ રહ્યું છે ત્યાંથી તે આટલે સુધી સરસ મજાનું આ જે Cradle plant છે એ ઉગાડી દેવાનું છે અને સરસ મજાની અમારે સ્કૂલના બગીચાની શોભા વધારશે એમ.
આઠમું બાલગીત સરવૈયા ઉમેરાબેન રજૂ કરશે.
જાદુ વાદળીને
આના વિશે અમને વધારે ખબર નથી, પણ જેને ખબર હોય એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો.
તો મજા પડે ભાઈ, મજા પડે.
જો ત્રિકમ, કોદાળી, પાવડો, દાંતરડું, કોશ, બધા હથિયારનો ઉપયોગ કરી અને અમે સરસ મજાનું બગીચાનું કામ કરીએ છીએ.
આ પતંગર ફૂલ્યો પોપટડો, આ પતંગર ફૂલ્યો પોપટડો.
અને બધાને ડિપાર્ટમેન્ટ આપી દીધા છે. મારું ડિપાર્ટમેન્ટ આ છે. જો
જો સીતારામ સીતારામ બોલે તો મજા પડે ભાઈ, મજા પડે.
જો સરસ મજાના કેટલા બધા છે.
આ ટમ ટમ કરતા સારણિયા, આ ટમ ટમ કરતા સારણિયા, જો પતંગિયા થઈને આવે તો મજા પડે ભાઈ, મજા પડે.
લાય પકડું.
આ બાંસી વાળો.
બસ.
મારા નામ આઝાદ બારવેસા પ્રાચીબેન, શ્લોક ચાવડા ક્રિશાબેન, ભૂમિજા મારુણિયા સુમિતાબેન, ભજન મારુણિયા ગાયત્રીબેન, સરવૈ બાલગીત સરવૈયા અન્વિતાબેન, જાણવા જેવું વાળ વાવડિયા જાગૃતિબેન, પ્રશ્નોત્તરી ચાવડા વિશ્વાબેન, સનાતન સોલંકી મિત્રાબેન, કૈલાસ બાંભણિયા આસ્થાબેન.
ધીમે ધીમે શાંતિથી ઓલી સાઈડ નાખવાનું, આ બાજુ.
હા, આજ તો બધા સવાર સવારમાં એટલા બધા ખુશ કે નક્કી થઈ ગયું છે આજકાલ કે પેરેન્ટ્સ ટીચર્સ મીટિંગ છે, એમાં કાલે એટલું બધું ઘરે સરસ મજાનું કામ કર્યું હશે કે મમ્મી આમ ખુશ થઈ ગયા હશે, પપ્પાને કા મમ્મીને. અને બધા આજે નક્કી કરીને આવ્યો, મમ્મી એવું એ તો કે એનું તમારે ખોટું ન લગાડ્યું, એ તો વધારે કે એવું બધું. તો વધારે તો નહીં કહેતા, કદાચ રહી જાય તો દસ વાગ્યા સુધીમાં તમે એને કઈ આઠ.
તો દૂરથી લઈ લે બધાનો, દૂરથી.
વાગે જ આવવું એવું ફરજિયાત નથી. આઠથી દસમાં ગમે ત્યારે આવી શકે.
એંસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. જો આ મારી સમગ્ર ટીમને સરસ મજાનું જો એક કલાકની અંદર આખો ક્યારો છે એ સરસ મજાનો શિક્ષકની સાથે રહી અને ગોડી અને સરસ મજાનો જો ક્યારો તૈયાર કરી દીધો છે. તમામ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. જો સરસ મજાનું કામ કર્યું. અમારા પહેલા ધોરણની દીકરીઓએ કેટલા વાવ્યા છે એ ગણતરી કરવાની છે, બરાબર ને? અને શાના છે આ છોડ? શું નામ કીધું હતું? ગુજરાતીમાં શું કહેવાય?
બોટલી.
બોટલી. અને ઇંગ્લિશમાં ઇંગ્લિશમાં શું કહેવાય? હે, ક્રે Cradle Cradle કે કેન્ડલ? અમને કાંઈ એટલી બધી ખબર નથી. અમે ગૂગલમાં સર્ચ મારી અને જોયું હતું. તો જે કોઈને ખબર હોય આના વિશે, આનો સરસ મજાનો આખો ક્યારો ભરચક અને સરસ મજાનો તૈયાર થઈ જાય છે. તો અમારી હરિઓમ શાળાની એ જો બગીચો છે એમાં આ ક્યારા ક્યારો છે એ શોભા વધારશે. તો અમારા આઠમા ધોરણની દીકરીઓ છે, તમામ દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદન. એ દીકરીઓની યાદગીરી સ્કૂલમાં રહી જશે.
હું આનું લેશું. ટીચર, બસ હવે.